પાદરી, ભમર અને કોદિયા ગામોમાં એસઆઈટીની સતત તપાસ ચાલુ હતી. આસપાસના વિસ્તાર અને ગુજરાતભરમાં ચર્ચાએ જોર પકડ્યું હતું, કારણ કે કોળી સમાજના આગેવાનો એની અંદર આક્રોશ જોવા મળી રહ્યો હતો. એસઆઈટી દ્વારા આસપાસના બગદાણા, ભાવનગર, Mahuva સહિતના આસપાસના વિસ્તારોમાં સતત જે છે તે દેખરેખ રાખી રહી છે ને અને સાથે જ કોળી સમાજના આગેવાનો છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક તપાસને લઈને નારાજગી જોવા મળી રહી છે. ભાવનગરના Bagdana ની બબાલને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે હતા કે જ્યાં ભાવનગરના બગદાણામાં નવનીત બાલધિયા પર હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલાના મામલાને લઈને એસઆઈટી દ્વારા ફરી એકવાર સૌથી મોટી કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો અગાઉ આઠ જેટલા આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી હતી અને હવે વધુ એક આરોપીની એસઆઈટી દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે બગદાણાના ભાવ બગદાણાના નવનીત બાલધિયાને માર મારવાનો મામલાને લઈને બગદાણા કેસમાં એસઆઈટી દ્વારા વધુ એક આરોપીની ધરપકડ કરાઈ છે. એસઆઈટી દ્વારા તપાસ દરમિયાન વધુ એક શખ્સને પકડી લેવામાં આવ્યો છે. અગાઉ આ કેસમાં કુલ આઠ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. હવે વધુ એક આરોપી કાના ભીખા કામળિયા નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે અને એમની પૂછપરછ કરવામાં આવી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી એસઆઈટી દ્વારા તળાજા તાલુકામાં તપાસ જે છે તે ચલાવવામાં આવી રહી હતી. પાદરી, ભમર અને કોદિયા ગામોમાં એસઆઈટીની સતત તપાસ ચાલુ હતી. તપાસ દરમિયાન વધુ મહત્વની કડીઓ જે છે તે પણ પોલીસને મળી હતી. તપાસના આધારે એસઆઈટી આરોપીની ધરપકડ કરી આરોપીને એ પૂછપરછ માટે કસ્ટડીમાં પણ લેવામાં આવ્યો છે. ત્યારે કેસમાં સંડોવાયેલા અન્ય લોકોની શોધખોળ અત્યારે હાથ ધરી દેવામાં આવી છે. અત્યાર સુધીમાં આઠ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં વધુ એક આરોપ એટલે કે અત્યાર સુધીમાં નવ જેટલા આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. જેમાં નવનીત બાલધિયા કે કેટલાય સમયથી આ મુદ્દો જે છે તે ચર્ચામાં છે. નવનીત બાલધિયા નામના બગદાણાના સેવક પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાને લઈને આસપાસના વિસ્તાર અને ગુજરાતભરમાં ચર્ચાએ જોર પકડ્યું હતું, કારણ કે કોળી સમાજના આગેવાનો એની અંદર આક્રોશ જોવા મળી રહ્યો હતો અને સાથે જ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir પર ગંભીર આરોપો જોવા મળી રહ્યા છે. જો કે નક્કર પુરાવા ન મળ્યા હોવાની પણ વાત જોવા મળી રહી છે અને હાલ જે તપાસ ચાલી રહી છે તપાસને લઈને પણ ક્યાંક ને ક્યાંક કોળી સમાજના આગેવાનો છે એમના દ્વારા સવાલો ઉભા કરવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવ્યું છે કે ભાઈ તટસ્થ તપાસ થવી જોઈએ.
સાથે જ વાત કરીએ તો છેલ્લા દસેક દિવસથી કોળી સમાજના કેટલાક આગેવાનો છે એ ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારતા જોવા મળી રહ્યા હતા અને એની વચ્ચે એસઆઈટીની આ સૌથી મોટી કાર્યવાહી જે છે તે જોવા મળી રહી છે કે વધુ એક આરોપી છે તેમની અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે, એમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. આગામી સમયમાં હવે ખબર પડશે કે આ પૂછપરછ પૂછપરછ દરમિયાન અન્ય લોકોના કોઈ નામ ખુલે છે કે કેમ, એ પણ એક સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. કેટલા લોકો નવનીત બાલધિયાને માર મારવામાં હતા તેને લઈને પણ એક સવાલ ઊભો થઈ રહ્યો હશે. કોના કહેવાથી ત્યાં આવ્યા હતા? ગઈકાલે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી હતી જેમાં ધોકા અને પાઇપ જે વ્યક્તિ આપવા માટે ગયા હતા તેમની સાથે નવનીત બાલધિયાની વાત કરતી એક ઓડિયો ક્લિપ જે છે તે સોશિયલ મીડિયા પર ફરતી થઈ હતી ને તેમાં ખૂબ મોટા ખુલાસા થયા છે. સાથે જ એફએસએલ છે એ મોબાઈલની તપાસ કરી રહી છે કે જે મોબાઈલમાં વિડીયો બનાવવામાં આવ્યો હતો એ મોબાઈલ કોનો હતો, કોના કહેવાથી વિડીયો બનાવવામાં આવ્યો, એમાં કોના ફોન આવેલા છે, તેને લઈને હાલ તપાસ જે છે તે અલગ અલગ વિસ્તાર અને અલગ અલગ દિશાઓમાં કરવામાં આવી રહી છે. ત્યારે bagdanaની બબાલને લઈને એસઆઈટી દ્વારા આસપાસના બગદાણા, ભાવનગર, Mahuva સહિતના આસપાસના વિસ્તારોમાં સતત જે છે તે દેખરેખ રાખી રહી છે અને વોચ રાખીને બેઠી છે કે ભાઈ જો કોઈ પણ કડી મળે એ કડી પર કયા પ્રકારની એ પૂછપરછ કરવી, કયા પ્રકારની તપાસ કરવી, તેને લઈને એ જે પાંચ સભ્યોની કમિટી બનાવવામાં આવી છે. એસઆઈટીની પાંચ સભ્યોની કમિટી છે એ નિર્ણય કરે છે. નિર્ણય કર્યા બાદ આરોપી છે તેમને એ પકડી પાડે છે અને વધુ એક આરોપીને આ જ રીતે પકડી પાડવામાં આવ્યો હતો, જ્યાં એસઆઈટીની ટીમને ખબર પડતા તેમણે તપાસ કરી અને તપાસ દરમિયાન કોઈ જગ્યાએ એક આરોપી છે તે હતો, તેમની બાતમીના આધારે તેમની ધરપકડ કરવામાં આવી છે અને જો કે હાલ પોલીસ કસ્ટડીમાં લઈને તે આરોપી છે તેમની પૂછપરછ અત્યારે કરવામાં આવી રહી છે. પૂછપરછમાં શું મોટા ખુલાસા થાય છે આવનારા સમયમાં ખબર પડશે, પરંતુ અત્યારે જે પ્રમાણે નવનીત બાલધિયાનો મુદ્દો જે છે તે ગુજરાતમાં ખૂબ ચર્ચાઈ રહ્યો છે અને સાથે જ કોળી સમાજના આગેવાનો છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક તપાસને લઈને નારાજગી જોવા મળી રહી છે તો ક્યાંક સંતોષ સંતોષ જોવા મળી રહ્યો છે. ત્યારે એસઆઈટીની ટીમ દ્વારા આગળની હવે આગળના દિવસોમાં કયા પ્રકારની કાર્યવાહી અને કયા પ્રકારની તપાસ જે છે તે કરવામાં આવશે એ હવે આવનારો સમય આવશે ત્યારે ખબર પડશે. તો આ તરફ સમાચારોમાં આગળ વાત બોટાદની કરીએ. બોટાદના તુરખા ગામે એક પરિવાર પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં